સ્વાગત છે ધાંગ્રા દ્વારા વીજ સલામતી અને ઉર્જા બચત ની લોકો જાગૃતિ આવે તે માટે ઊર્જા બચત કાર્યક્રમ કરવામાં આવ્યો સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા ખાતે પીજીવીસીએલ ધ્રાંગધ્રા દ્વારા વીજ સલામતી અને ઉર્જા બચતની જાગૃતિ તથા ઉર્જા બચત તેમજ વીજળીથી સલામતી સ્માર્ટ મીટર્સનો ઉપયોગ વીજ ઉપયોગની કરકસર કેવી રીતે કરવી તેવી વિવિધ બાબતોને ધ્યાનમાં રાખી સેમિનાર કાર્યક્રમ યોજાયો આ કાર્યક્રમ ધ્રાંગધ્રાની એસએસપી જૈન આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ખાતે યોજાયો હતો આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થી ભાઈઓ તથા બહેનો ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમમાં પીજી વેસેલના કાર્યપાલક ઇજનેર જિગ્નેશભાઈ ઉપાધ્યાય ધર્મેન્દ્રસિંહ જાડેજા એસબી પટેલ તથા કોલેજના આચાર્ય પ્રતિક દવે સહિત પીજી વેસેલ સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો આ ઉપરાંત એનએસએસ યુનિટ વન અને યુનિટ બે ના પ્રોગ્રામ ઓફિસર ડોક્ટર પરાગ પરમાર ડોક્ટર રેહાના એમ શેખ દ્વારા સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમની આભાર વિધિ ડોક્ટર નિલેશ મારવાણીયા દ્વારા કરવામાં આવી હતી બ્યુરો રિપોર્ટ રૂતુલ કુમાર ધામેચા ધામધરા મારું નામ શેખ રેહાના એમ હું એસ જૈન આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં ઇકોનોમિક્સ ડિપાર્ટમેન્ટમાં પ્રાધ્યાપિકા છું આજે અમારે અઠ્યાવીસ અઠ્યાવીસ ડિસેમ્બર અમારી આજની આજ રોજ અમારી કોલેજમાં ઉર્જા સલામતી અને વીજળી કઈ રીતે બચાવી શકાય તે માટેનું કોલેજના વિદ્યાર્થીઓને તે વિશે વીજળી કઈ રીતે બચાવી શકાય તે વિશેનું માર્ગદર્શનનું એક સેમિનાર યોજવામાં આવ્યો હતો આ સેમિનારમાં જે છે કે વીજળી છે કઈ રીતે બચાવી શકાય તેનો ઉપયોગ કઈ રીતે કરી શકાય સોલાર પાવર દ્વારા જે છે વીજળીની વીજળી જે છે એની બચત કઈ રીતે કરી શકાય અથવા તો આપણા ઘરમાં જે વાયરિંગ કરીએ છીએ એ વાયરિંગ છે કયા પ્રકારનું કરાવી જેથી છે તે વીજળીની છે એ બચત કરી શકાય તે ઉપરાંત છે કે જે હાઉસવાઇફ છે જે ડેલી પોતાના જે રૂટીન કામોમાં વીજળીનો ઉપયોગ કરતી હોય છે તો તે સલામત રીતે કઈ રીતે છે તે વીજળીનો ઉપયોગ કરી શકે તે માટેના જે છે સાવચેતીના પગલાંઓ પણ બતાવ્યા પછી બાળકો છે કે પછી જે યંગ જે યુવાનો જે છે એ પણ જો વીજળીનો ઉપયોગ કરતા હોય તો આપણી ડેલી રૂટિનમાં જે નાની નાની જે વસ્તુઓ જે છે તેને અપનાવીએ તો પણ છે તો વીજળી છે એ બચાવી શકીએ છે જેમ કે ઉદાહરણ તરીકે જોઈએ કે આપણે જે સ્વિચો છે ચાલુ રાખતા હોઈએ છીએ મોબાઈલ ચાર્જિંગ માટે ટીવી ચાલુ કરીએ ત્યારે સ્વિચો ચાલુ હોય છે તેને બંધ કરી બંધ કરવી જોઈએ અને એ આપણી નૈતિક જવાબદારી પણ છે તે ઉપરાંત જે છે કે ખેતી ક્ષેત્રે જે વીજળીનો ઉપયોગ કરવામાં આવે છે તો તે સાવચેતીપૂર્વક તેનો છે ઉપયોગ કરવામાં આવે અને વીજળીનો બની શકે તેટલો જે છે એ બચાવ છે એ કરવામાં આવે તે માટેના પ્રયત્નો છે એ કરવા જોઈએ બધાએ કરવા જોઈએ આજરોજ પીજીવીસીએલ નું જે વાર્ષિક અમે ઊર્જા સંરક્ષણ મંથ ઉજવતા હોઈએ છીએ એના સમાપનના ભાગરૂપે થોડા બિઝી શેડ્યુલને કારણે અમે એકચ્યુઅલી તો ચૌદ તારીખે જ આપણે ઉર્જા સંરક્ષણ દિવસ ઉજવીએ છીએ પરંતુ તે દિવસે અમે નથી આવી શક્યા પરંતુ આજે હું આ કોલેજમાં જે અમને ઓપોર્ચ્યુનિટી મળી છે પ્રતિકભાઈ દવે અને એમના પ્રતિનિધિ મંડળ થ્રુ અને એવા ક્રાઉડ સામે અમને ઓપોર્ચ્યુનિટી મળી છે કે જે આવનારા દિવસોમાં દેશનું સમાજનું ઘડતર કરવાના છે અને એમની પાસે અમારી ઉર્જા સંરક્ષણને લગતી ઉર્જાની સલામતી લગતી પછી બીજી જે અમારી આરડીએસએસ સ્કીમ છે સ્માર્ટ મીટરની સ્કીમ છે આ સિવાયની જે બીજી ઓપન પ્લેટફોર્મ ઉપર એક ચર્ચાઓ થઈ એમના પ્રશ્નો સાંભળ્યા એમના જે ડાઉટ્સ હતા એ ક્લિયર કરવાની ઓપોર્ચ્યુનિટી મેળવી આ તકે આજના દિવસે મને અંગત રીતે પી જીવસએલ વતી હું તમામનો ખૂબ આભાર માનું છું આ ઉપરાંત એક પાછી વસ્તુ ફરીથી કહેવાની મન થાય છે કે જેટલું આપણે ઊર્જાનું સંરક્ષણ કરી શકશું એટલું આપણા પોતાના માટે તો આપણે ઇકોનોમિકલી ફાયદો કરીએ છીએ પરંતુ એના કારણે આપણા નાના સ્ટેપ્સને કારણે જે દેશને સમાજને આપણે ફાયદો કરીએ છીએ એ અમૂલ્ય છે એની નોંધ કદાચ જો આપણા લેવલે આપણે ન લેતા હોય તો પણ સમાજ ઉપર એનો જે મોટો ઇમ્પેક્ટ પડતો હોય છે એ ખૂબ જરૂરી છે અને જો આપણે આ ગ્રહને બચાવવો હશે તો આપણે આપણું કાર્બન ઇમિઝન આપણી પોતાની કાર્બન ફ્રૂટપ્રિન્ટ આ ખરેખર ઓછી કરવી પડશે અને ઓછી કરવા માટે થઈ અને આપણે ઉર્જાને વ્યવસ્થિત રીતે ખરેખર જે જરૂરી છે એટલો જ ઉપયોગ કરીને અને વ્યય થતો અટકાવીને અને સલામતી થી આપણે વીજળી વાપરીએ એવી બધા પાહીંયાથી અપેક્ષા રાખું છું અને આ બાબતે અમને અવારનવાર આવી ઓપોર્ચ્યુનિટી મળે જેથી કરીને અમે આવા ક્રાઉડ સામે આ વસ્તુ પાછી મૂકી શકીએ અને આના બાબતે જ્યારે પણ કોઈ પણ જરૂર હોય ત્યારે પીજીવીસીએલ આ બાબતે જાહેર મંચ ઉપર ચર્ચા કરવા માટે સમજણ આપવા માટે હર હંમેશ તૈયાર છે એ ખાતરી આપું છું એ સાથે વિરમું છું થેન્ક યુ સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો